શહેરના સિંધુનગર સ્મશાન નજીક આવેલ મેલડી માતાજીના મંદિરે મોડી રાત્રિના સમયે એક બાઇક લઈને શખ્સ આવીને દાનપેટી ચોરી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. BHAVNAGAR શહેરના સિંધુનગર સ્મશાનની બાજુમાં આવેલ મેલડીમાના મંદિરે 3 મહિના પહેલા પૈસાનો હાર ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો. જ્યારે ફરી બીજી વાર અડધી રાત્રે એક અજાણ્યો શખ્સ બાઇક લઈને આવીને મંદિરમાં બહાર રાખેલ દાનપેટી લઈને ફરાર થઈ ગયો હતો, જેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ બનાવ બનતા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી.
ગાડી બંધ કરે.
નહીં, ગાડી ચાલુ ચાલુ.
ચાલુ જ છે. બંધ કરે તો નંબર દેખાઈ જાય.
કાળા કલરનું પેજ હોય, તમારા ઘર સામું એ બાજુ જોયું.
મોઢું દેખાય છે?
નથી, બાંધેલું છે મોઢું. પેલા મોબાઈલથી જોવે છે પૈસા અંદર, જો જોયું, જો ખાંચામાં જોવે છે.
આ કલાક પહેલાનો જ બનાવ છે. મને તો આવેલો જ એ પેલા કલાક.
કેટલા વાગ્યાનો છે?
5 આસપાસ, 4:30 5.
ગાડી કઈ છે?
સ્પ્લેન્ડર જેવું છે.
સ્પ્લેન્ડર નથી. મારું નામ ધનમાણી રાજકુમાર ચંદુલાલ છે. સિંધુનગર શમશાન મોક્ષ મંદિરની બાજુમાં એક મેલડીમાનું મંદિર આવેલું છે. ત્યાં એક સવારે છે ને 4, 4:30ની આસપાસ એક દાનપેટીની ચોરી થઈ ગઈ છે. અમારે 3 મહિના પહેલાં એક હાર ચોરાઈ ગયો હતો. હજી આ 3 મહિના પછી પાછો આ બીજો બનાવ છે ચોરીનો.